પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ પાંચમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ ચૌદમો અધ્યાય બાવીસથી છત્રીસમી કલમ સુધી. ઈસુ વિના વિલંબે શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે કાંઠે મોકલી દીધા. પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત ઉપર એકલા ચાલ્યા ગયા. સાંજ પડી અને હજી તેઓ એકલા જ હતા. હોડી તો ક્યારની કિનારાથી ખાસી દૂર પહોંચી ગઈ હતી. સામા પવનમાં મોજાની થપાટો ખાતી હતી. રાતના ચોથા પહોરે ઈસુ સરોવર ઉપર ચાલતા ચાલતા શિષ્યો પાસે આવી પહોંચ્યા. તેમને સરોવર ઉપર ચાલતા જોઈને શિષ્યો ભયભીત થઈ ગયા અને બીકના માર્યા બૂમપાડી ઉઠ્યા, "ભૂત, ભૂત!" પણ તે ક્ષણે ઈસુએ તેમને કહ્યું, "હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં." ત્યારે પિતર સામેથી કહ્યું, "પ્રભુ, આપ હો તો મને પાણી ઉપર આપની પાસે આવવાની આજ્ઞા કરો." ઈસુએ કહ્યું, "આવ." એટલે પિતર હોડીમાંથી ઉતર્યો અને પાણી ઉપર ચાલતો ઈસુ પાસે જવા લાગ્યો. પણ પવનને તોફાને ચડીને ચડેલો જોઈને <clears throat> તે બી ગયો અને ડૂબવા લાગતા બૂમપાડી ઉઠ્યા, "પ્રભુ, બચાવો, બચાવો!" <clears throat> ઈસુ તરત હાથ લાંબો કરી તેને પકડી લીધો અને કહ્યું, "અરે અશ્રદ્ધાળુ, તે શંકા કેમ આણી?" પછી તેઓ બંને હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. હોડીમાં હતા તેઓ ઈસુને પગે પડ્યા અને કહેવા લાગ્યા, "સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કે પ્રભુ ઈસુ પ્રાર્થના કરે છે અને પાણી ઉપર ચાલતા આવે છે અને પછી પિતરને બચાવે છે અને માંદાઓને સાજા કરે છે. પ્રાર્થના અને એક્શન, પ્રાર્થના અને કાર્ય હંમેશા, પ્રાર્થના પછી કાર્ય હંમેશા આવે છે. ખ્રિસ્તમાં ભાઈ બેન, આજનો શુભ સંદેશ આપણે બધા માટે એક અદ્ભુત સંદેશ આપે છે. આપણા જીવનમાં જ્યારે પણ તોફાન આવે, મુશ્કેલીઓ આવે, તકલીફ આવે, ગમે તે પ્રકારમાં હોય, એ જીવનમાં આપણે વિશ્વાસમાં આવી શકે. તોફાન બીમારી દ્વારા આપણે જીવનમાં આવી શકે, આર્થિક રીતે તોફાન આવી શકે, સંબંધમાં આવી શકે, કુટુંબિક જીવનમાં આવી શકે. આવી રીતે અલગ અલગ સમયમાં એ તોફાન આપણે આવી શકે. પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા આપણે કહે છે, આવા સમયમાં જ્યારે તોફાન આવે, ઈશ્વર આપણા તરફ આવે છે. ઈશ્વર માણસના શોધમાં માણસ તરફ આવે છે આપણે બચાવવા માટે. અને જ્યારે આપણે બૂમપાડીએ, પ્રભુ પોતાના હાથ લંબાવીને આપણને બચાવે છે. એટલે આજના શાસ્ત્રપાઠ, જ્યારે માણસના જીવનમાં તોફાન આવે, ઈશ્વર આપણી પાસે આવે છે. અને જ્યારે માણસના જીવનમાં તોફાન આવે ત્યારે આપણે ઈશ્વર તરફ આપણે વાળીને બૂમ પાડવી જોઈએ, પ્રભુ, પ્રભુ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે આપણે પ્રભુ ઉપર દ્રઢ દ્રષ્ટ આપણી નજર રાખીએ અને ત્યારે આપણા જીવનમાં અશક્ય વસ્તુ બની જાય છે. જ્યારે પિતર એમનો જે નજર, જે ધ્યાન, જે દૃષ્ટિ પ્રભુ પાસેથી છોડી આજુબાજુને જે અંધારું હતું, તોફાન હતું, એના તરફ વાળ્યું ત્યારે ડૂબવા લાગ્યા. એટલે આ બતાવે છે, જ્યારે પ્રભુ આપણી સાથે છે, પ્રભુ આપણા જીવનમાં શાંતિ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે આમ તો ગીત શાસ્ત્રમાં ચોત્રીસમાં અઢારમી કલમમાં, જ્યારે માણસમાં માણસ ભાંગી પડે છે ત્યારે ઈશ્વર એની સાથે ને સાથે જ બતાવે છે. અને એવી જ રીતે ગીત શાસ્ત્રમાં ત્રીજો ત્રીજી કલમમાં, જ્યારે માણસના જીવનમાં તકલીફો મુશ્કેલી હોય, ઈશ્વર એની પાસે ને પાસે જ કરીને બતાવે છે. એટલે આપણે પણ આપણા જીવનમાં આપણે શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ માંદાઓને સાજા કર્યા, અપદૂત વળગ્યાને સાજા કર્યા અને હવે તોફાન જાગ્યું એને પણ શાંત પાડે છે. એવી જ રીતે પ્રભુ ઈસુ આપણા જીવન દરેકના જીવનમાં જ્યારે તોફાન હોય, ગમે તે પ્રકારનું હોય, પ્રભુ જ્યારે આપણે સંપૂર્ણ રીતે આપણું ધ્યાન, આપણી દૃષ્ટિ, આપણી નજર સંપૂર્ણ રીતે પ્રભુ ઉપર રાખીએ ત્યારે આપણને પણ પ્રભુ આપણા જીવનમાં શાંતિ આપે છે. એ શાસ્ત્ર પાઠ અદ્ભુત પાઠ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુશ્રીને ઓળખવા માટે, પ્રભુશ્રીની શક્તિ આપણે જાણવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.